ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને અંક્લેશ્વર GIDC માં કેમિકલની શંકાસ્પદ હેરફેર તેમજ હાનિકારક કેમિકલના જાહેરમાં નિકાલની પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરવા ભરૂચ જિલ્લાના પોલીસ અધ્યક્ષ અક્ષયરાજ સાહેબે ખાસ સૂચનાઓ આપી હતી. આ સૂચનાના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચની ટીમે સઘન પ્રયત્નો હાથ ધરી રહ્યા છે. દરમિયાન ગઈકાલે police sub inspector R K તોરાણીની team Ankleshwar જીઆઈડીસીમાં વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે સમયે ચોક્કસ બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યોગી એસ્ટેટ પ્લોટ નંબર પચીસ પાર્ટ બેમાં આવેલા ખુશ્બુ ડાઈ કેમ પ્રાલીમાં ગોડાઉનના અત્યંત જ્વલનશીલ કેમિકલ્સનો અનધિકૃત જથ્થો અસુરક્ષિત અને ભયજનક રીતે રાખવામાં આવ્યો છે. એટલું જ નહીં પણ તે સમયે એક ટેન્કરમાંથી પાઇપ વડે બેરલો ભરીને ગોડાઉનમાં સ્ટોર કરવાની પ્રવૃત્તિ ચાલી છે. બાતમીના આધારે એલસીબીની ટીમ દ્વારા તાત્કાલિક દરોડો પાડવામાં આવ્યો. ગોડાઉન ખાતે તપાસ કરતા એક ટેન્કરમાંથી પાઇપ વડે બે ઈસમો કેમિકલના બેરલો ભરતા મળી આવ્યા હતા. ગોડાઉનમાં પણ કેમિકલ ભરેલા મોટા પ્રમાણમાં બેરલો મળી આવ્યા હતા. પોલીસ ગોડાઉન પર હાજર રહી અક્ષયભાઈ નટવરભાઈ પરમાર, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી આદિત્યનગર, અંકલેશ્વરની પૂછપરછ કરી. જ્વલનશીલ કેમિકલ સ્ટોર કરવા માટે જરૂરી એવા પીએસઓ, ફાયર સેફ્ટી કે પુરવઠા વિભાગનું કોઈપણ પ્રકારનું લાયસન્સ તેમની પાસે હતું નહીં. આરોપી અક્ષયભાઈએ અત્યંત જ્વલનશીલ કેમિકલનો જથ્થો હોવા છતાં કોઈ અગ્નિશામક સાધનો રાખ્યા ન હતા અને આ ભયજનક કૃત્ય દ્વારા અન્યની જિંદગી જોખમાય તે રીતે કેમિકલનો સ્ટોક કર્યો હતો. એલસીબી ભરૂચ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તવાઈ બોલાવતા ઘટના સ્થળેથી ટેન્કર સહિત કુલ ચોપન લાખ બાવન હજાર નવસો અડતાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં tanker number G J eight Z સત્યાવીસ તેત્રીસ, કિંમત રૂપિયા વીસ લાખ, લોખંડ અને પ્લાસ્ટિકના કુલ બસો અઠ્ઠાણું બેરલોમાં તથા ટેન્કર ભરેલું પચાસ હજાર પાંચસો દસ લીટર કેમિકલ, કુલ કિંમત રૂપિયા તેત્રીસ લાખ બત્રીસ હજાર સાતસો અડતાલીસ, એકસો ચુમ્માલીસ ખાલી બેરલ રૂપિયા એક લાખ પંદર હજાર બસો સહિતની વસ્તુઓનો સમાવેશ થાય છે. પોલીસે આરોપી અક્ષયભાઈ નટવરભાઈ પરમારને અટક કરી ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંબંધિત કલમો હેઠળ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાયો છે અને આગળની તપાસ એલસીબી દ્વારા ચાલી રહી છે. આ ગુનામાં મુંબઈ, મહારાષ્ટ્રના રહેવાસી અશોકભાઈ મણિલાલ દંડ અને ઉર્મિલાબેન અશોકભાઈ દંડને વોન્ટેડ જાહેર કરાયા છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.